ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. બાળકોથી માંડીને વડીલો સુધી બધા જ મજામાં છે. તમારી દુઆઓ એટલી બધી ખેંચાઈ ખેંચાઈને આવે છે એને, અને અમે બધા જ મજામાં છે. અને હું પણ અહીંથી ખૂબ દુઆઓ મોકલું છું એને, મારા યુટ્યુબ ફેમિલીને તો મોકલું જ છું, પરંતુ સાથે સાથે આખા વિશ્વની અંદર એને મારા હાથ દ્વારા, મારા પગ દ્વારા, પગના પંજામાંથી અને મારા શરીરની અંદર બાબા પાસેથી શક્તિ ભરાઈ ગઈ હોય અને મારા પંજામાંથી ધરતી ઉપર નીકળતા નીકળતા આખા ધરતીના છેડા સુધી પહોંચે આ વાઇબ્રેશન. બસ મારી એવી જ ઈચ્છા છે કે બધા સુખ શાંતિ પ્રેમ આનંદથી ભરપૂર થાય અને દુઃખ અશાંતિનું નામો નિશાન જતું રહે. બસ મારી તો એવી જ ઈચ્છા છે. ચાલો, ખૂબ સરસ મજાની સવાર પડી ગઈ છે. નવો વ્લોગ શરૂ કરી દઈએ આપણે. તો આ વ્લોગ ખૂબ દિલથી અને પ્રેમથી જોજો, છેક સુધી જોજો, હા, અને આનંદ માણજો. ચાલો ત્યારે આપણે અત્યારે જઈએ છીએ સેન્ટરે, હે ને? સેન્ટરે મુરલી સાંભળશું. સૌથી પહેલાં છ થી સાતની મુરલી છે, સાંભળશું, થોડીક વાર યોગ કરશું, થોડીક મુરલી સાંભળશું અને ત્યાર પછી સાતથી આઠની સેવા છે મારી, એને કે મુરલી સંભળાવવાની સેવા છે. એ નિમિત્ત બનાવી છે બાબાએ મને, અને મને પણ ખૂબ મજા આવે છે, હેને, અને બાબાના બાળકોને પણ મજા આવે છે. ચાલો સરસ, એ નિમિત્ત બની અને આપણે સેવા કરવાની છે. તો હું આવીશ આઠ વાગે. અમસ્તા પણ રવિવાર છે, એટલે રવિવારને દિવસે તો બધા મોડા જ ઉઠવાના છે, એટલે હું આવીશ ને તોય હજી બધા ઉઠ્યા તો નહીં જ હોય, જોજો આપણે જોશું. ચાલો, ફાઇનલી બાબાના કમરામાં લાઇટ આવી ગઈ છે. આવી ગઈ છે ને? અને કેટલા સમયે લાઇટ આવી? ચાલો બાબાને રજા લઈ લઈએ. ઘણા સમયે લાઇટ આવી ગઈ ને બાબાના કમરામાં, એટલે લગભગ પાંચ છ દિવસ તો થઈ જ ગયા, કારણ કે છોકરાઓ ઘરે જ નહોતા હે ને. સવારથી જતા રહ્યા હોય તો છેક રાત્રે ઘરે આવે, પછી આપણે એને કેમ કહેવું કે તમે આ કામ કરી દેજો એમ.
અને અત્યારે તકલીફ થાય, છોકરાઓ થાકી જાય, આખો દિવસના સવારના ગયા હોય તો એને તે કાંઈક ને કાંઈક કેટલી તકલીફો હોય નોકરીમાં. અત્યારની નોકરીઓમાં તો તમને ખબર છે ને, ખૂબ જ તકલીફો હોય. તો એ બધું જ કરતા કરતા આવતા હોય તો પછી હું કાંઈ એને કહું નહીં, કાંઈ વાંધો નહીં. બાબાએ પણ ચલાવી લીધું, મેં પણ ચલાવી લીધું ને તમે પણ ચલાવી લીધું. જો સમય સમયનું કામ કરે છે ને, સમય છે ને એ બળવાન છે. સમય સારો હોય ને, માના આપણા ભાગ્યમાં આપણો સમય આપણે સારો લખ્યો છે તો આપણને સારો સમય મળવાનો જ છે, અને નથી લખ્યો તો દુઃખ અશાંતિ આવવાની છે. એને બધાના ભાગ્યની અંદર કાંઈક ને કાંઈક સારા અને ખરાબ સમય આવતા જ હોય, પણ એ સમયથી ક્યારેય ન ડરીએ. ભગવાનને હંમેશા સાથે રાખીએ તો એ સમય પણ નીકળી જશે. હે, ચાલો ત્યારે અત્યારે જઈએ છીએ સેન્ટરે. બાબાની રજા લઈ લીધી અને અત્યારે ફટાફટ નીકળી જઈએ. હા, તમને જો અમારો વ્લોગ ગમતો હોય તો છેક સુધી જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. નાનું એવું બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો અને નાની એવી કમેન્ટ કરી દેજો. ચાલો ત્યારે હું તમને બહારનો એક સરસ મજાનો નજારો દેખાડી દઉં. આપણે બાબાની રજા લઈને તો નીકળી જ ગયા છીએ. ચાલો બાબા, ચાલો ચંદ્રમા દેખાય છે ઉપર. અને ચાલો હવે આપણે નીકળી જઈએ. આવીને ફરી વખત મળું પાછું, હેને ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો સેન્ટરેથી મુરલી સાંભળીને ખૂબ પાવરફુલ થઈને આવી ગયા ઘરે અને આવતા વેત જ મેં કરી નાખ્યા સરસ મજાના દીવાબત્તી અને જોયું કે સાક્ષીબેન જવાની તૈયારી કરે છે. આજે એને બહાર જવાનું છે, એ હું તમને આગળ બતાવું કે ક્યાં આગળ જવાનું છે. તો ચાલો સાક્ષીબેન તો ઉપડ્યા એમની ફ્રેન્ડની સગાઈમાં. આજે સન્ડે છે અને આજે જ એમની બેનપણીનો સગાઈ છે, તો આજે સવારના પરમાં બધું જ કામ કરી કારવી અને એ જાય છે બહાર. તો ચાલો સાક્ષીબેનને સાક્ષીબેનને આપણે વિદાય આપી દઈએ. અને ચાલો સાક્ષી ગઈ ને એ પહેલાં મને આજે ખબર જ હતી કે સાક્ષી આખો દિવસ ગાડી લાવવાની જ નથી, એટલા માટે હું સાક્ષી ગઈ ને એ પહેલાં જ શાકભાજી લઈ આવી. અને અહીંયા આગળ અમારે એક મિની માર્કેટ ભરાય છે, તો ત્યાં આગળ બહુ સરસ મજાનું શાકભાજી સવારના પોરમાં આવતું હોય. તો ચાલો હું બધું જ શાકભાજી લઈ આવી અને હું બીજું કામ કરતી હતી ને તો ત્યાં દિશા કહે કે લાવો મમ્મી પ્લેટફોર્મ સાફ કરું ને એ પહેલાં હું શાકભાજી તમને ધોઈ દઉં. <laughs> તો દિશા ચાલો શાકભાજી બધું ધોઈ દે છે. હમણાંથી એટલું સરસ મજાનું તાજું તાજું શાકભાજી આવે છે ને, એને નહીં તો ઉનાળામાં એટલું બધું સારું આવે નહીં, પણ હમણાંથી આવે છે ને. તો ચાલો સરસ મજાનું શાકભાજી આજ કાંઈ બહુ લેવાનું હતું નહીં, પણ માર્કેટમાં ગઈ હતી, મિની માર્કેટમાં ગઈ હતી તો સાથે સાથે બટેટા ને એવું બધું પણ લેતી આવી. કારણ કે ઘરની અંદર છે ને ગમે તે શાક બનાવો ને તમે તો બટેટા તો જોઈએ જોઈએ ને જોઈએ જ તે. અને સાથે લાવી છું આજે સરસ મજાની પાલક, મને બહુ જ સરસ દેખાણી, એટલે પછી મને એમ થયું લાવ ને હમણાં કેટલા સમયથી પાલક બનાવી જ નથી, તો આજ પાલકનું કાંક બનાવીએ. એટલે મેં સાથે સાથે લઈ લીધી પાલક અને કોથમીર. તો હે ને મને એટલી વાલીને કોથમીર, તો ચાલો બધું જ શાકભાજી દિશાબેને સરસ મજાનું કરીને ધોઈ નાખ્યું. અને ચાલો અમે બંને અમારા કામ ઉપર લાગી ગયા. સાક્ષીબેન બધું સરસ મજાનું એકદમ મસ્ત એને આખું ઘર ઉપર નીચે કચરા પોતા ઝાપટ ઝુપટા તે બધું જ કરીને સવારમાં ગઈ. એટલે હું આવીને સેન્ટરેથી એટલે મને નવાઈ લાગી, સાક્ષી તૈયાર થતી હતી ને એટલે મેં તો કેમ સાક્ષી આજે જા, જો કે મને એણે બે દિવસ પહેલાં જ કીધું હતું કે મમ્મી મારી ફ્રેન્ડની સગાઈ છે રવિવારે એટલે મારે જવાનું છે, એટલે રવિવારે આપણે આ વખતે કાંઈ કામ બીજું કાંઈ વધારાનું નહીં કાઢીએ. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ મને મગજમાંથી એ નીકળી ગયું હતું કે આજે રવિવાર છે એવી રીતે. તો મારે તો હમણાંથી સેવા ચાલે છે ત્યાં આગળ, એટલે હું છે કે આઠ વાગે આવું. અને આજ તો મને નિરાત હતી, મને એમ હતું કે આજ તો સાક્ષી મોડી ઉઠશે એટલે હું કદાચ મોડી જઈશ તો વાંધો નહીં આવે એમ. તો ઘરે આવીને જોયું તો સાક્ષીબેન તો તૈયાર થતા હતા. એટલે પછી હજી એને નાસ્તો કરવાનો બાકી હતો ને, એટલે પછી મેં સાક્ષીને કીધું સાક્ષી લાવ હું જલ્દી જલ્દી ગાડી છે ને ત્યાં સુધીમાં હું લઈ આવું શાકભાજી. એટલે ઝડપથી શાકભાજી લઈને જતી રહી. તો આજે કાંઈ વધારાનું કામ કરવાનું જ નથી, કારણ કે સાક્ષી નથી અને હું ને દિશા બે જ છીએ, તો સાથે સાથે ધ્યાન હોય એટલે કાંઈ વધારાનું કામ થાય નહીં. એટલે મેં ચાલો સરસ મજાના ફળિયા વાળી નાખ્યા. અને અમસ્તા પણ ફળિયા હમણાંથી છે ને પાણીનો વારો હોય ને ત્યારે જ ધોવાનું નક્કી રાખ્યું છે. પહેલાં કેમ રવિવાર હોય તો ધોતા, એવું નહીં, હવે ગમે ત્યારે પાણી આવે ત્યારે જ ધોવાનું, રવિવાર ન હોય તો પણ. ને ચાલો સરસ મજાના ઝાડ છોડ હમણાં પેલું હળદર અને શેમ્પૂ ને એવું બધું નાખ્યું હતું ને, તો પાન બહુ સરસ મજાના થઈ ગયા છે ને જે કરમાઈ ગયા હતા ને એ પણ મસ્ત એકદમ ખીલી ગયા છે. ચાલો સરસ મજાની ગ્રીનરી જોઈને પણ ખૂબ મજા આવે. બધા જ જોડ છોડ ઝાડને પાણી પાઈ દઈએ. અને કોયલ વેલ તો એટલી સરસ ઉગી છે ને. અને જો અહીંયા આગળ છે ને આ પાનને ઝીણી ઝીણી જીવાત આવી ગઈ છે તો કોતરી ગઈ છે, પણ છતાં પણ મોગરાની અંદર એટલી બધી કળીઓ આવી છે ને, આ વખતે મોગરો બહુ જ સરસ થશે. જાસૂદનું ફૂલ તે રોજ આવે, એક આવે અને રોજનું એક આવે, સાંજે પાછું ખરી જાય. એટલે અમે ઝડપથી લઈ લઈએ ભગવાનને ચડાવવા માટે થઈને. અને આ છે ટગરવેલ, અને ટગર તે એટલી સરસ મજાની થઈ ગઈ. મને એમ હતું કે કુંડામાં નહીં થાય, પરંતુ કુંડામાં બહુ સરસ થઈ ગઈ. એને જો આ વાસંતી છે, અને વાસંતી પણ ઘણી પ્રકારની આવે છે. મેં બે પ્રકારની તો જોઈ છે, એક તો લાંબા ફૂલ આવે અને આ એક રાઉન્ડમાં ગોળ ફૂલ છે. અને આ બધા જ જે છે એ બધા ગુલાબ છે. ગુલાબમાં પાન નથી પણ ફૂલ સરસ આવે છે. ચાલો બહારનું ફળિયું પણ સરસ મજાનું વળાઈ ગયું છે. કૂતરા માટે ચકલા માટે પાણી પણ નાખી દીધું છે. આજે સન્ડે છે એટલે છોકરાઓની બે ગાડીઓ ઘરે પડી છે. આ એની કંપનીની ગાડીઓ છે.
કે જે કંપની તરફથી આપતા હોય હેને. અને નિખિલને પણ એવું જ છે, નિખિલને પણ કંપની તરફથી ગાડી મળે અને ત્યાં એટલે શું શિયાળો, ઉનાળો, ચોમાસું કાંઈ પણ હોય તો છોકરાઓને કાંઈ પ્રોબ્લેમ થાય નહીં એને બહાર જવામાં. તો ચાલો ફળિયા મસ્ત એવા વળાઈ ગયા છે અને ચાલો હવે એનું કામ આગળ વધારીએ. અને વાસણ આજે ઘણા બધા હતા ને એટલે પછી મને એમ થયું લાવને દિશા હું ઉટકાવું તને વાસણ. દિશા કે ના ના મમ્મી રહેવા દો ને, હમણાં ઉટકાઈ જશે. મેં કીધું લાવને હું તને ઉટકાવું ને વાસણ તો તું પણ ઝડપથી ફ્રી થઈ જા અને હું પણ ઝડપથી ફ્રી થઈ જાઉં. હવે કાંઈ મારે બીજું કાંઈ કામ હતું નહીં. હજી વાગ્યા છે સાડા નવ કે દસ જ.
ઓમ શાંતિ. ચાલો, ઘરનું બધું જ કામ થઈ ગયું છે, એકદમ ફ્રી થઈ ગયા છીએ. વાગી ગયા છે પોણા અગિયાર. ચાલો ત્યારે રસોઈ શરૂ કરી દઈએ. આજે બનાવવાના છીએ પાલક પનીરનું શાક. ટેસ્ટી ટેસ્ટી એવું સરસ મજાનું પાલક પનીરનું શાક કરીએ. આજે સાક્ષી ઘરે નથી, આજ સન્ડે છે, સાક્ષી ઘરે નથી અને હું, નિખિલ, કિશન અને દિશા ચાર છીએ. એમાંથી દિશાને પણ પનીર નથી ખાવાનું, એને મનાય છે, ડૉક્ટરે ના પાડી પનીર ખાવાની, એટલા માટે એને એની માટે ખાલી ને ખાલી પાલકની પ્યુરી કાઢશું. અને કિશનભાઈને પણ પાલક પનીર નથી ભાવતું એટલે એના માટે બે બટેટાનું શાક કરી નાખશું અને સરસ મજાની ફુલકા રોટલી કરી નાખીએ અને કેરીનો સલાડ કરી નાખીએ. ચાલો ધાનો તે આજે પાલક પનીર જ ખાશે, એને પણ ખૂબ મજા આવશે. ચાલો બનાવીએ પાલક પનીર.
ચાલો ત્યારે રસોઈની શરૂઆત કરી દઈએ. તો રસોઈની અંદર આજે બનાવી લઈએ આપણે પાલક પનીર. તો એના માટે મેં લીધું છે પાલક, પનીર, ટમેટાં, મરચાં અને કોથમીર. ચાલો પાલકને પાણીમાં એકદમ ગરમ પાણીની અંદર સેજ મસ્તું નમક નાખી અને આપણે પાલકને થોડીક વાર માટે થઈને ગરમ કરી લઈએ, હે ને. થોડીક થોડુંક આમ ઉફાણ આવી જાય બસ એટલું જ ગરમ કરવાનું છે, બહુ ઝાઝું ગરમ કરવાનું નથી, પણ બે મિનિટ જેટલું તો આપણે રાખીએ જ તે અંદર, હેને. ચાલો બે મિનિટ થઈ ગઈ છે અને મેં બંધ કરી દીધો છે ગેસ. તો સાઈડની અંદર મેં ચાર મરચાં હતા અને થોડોક મસ્ત આદુનો ટુકડો, અને કાંદા કે લસણ અમે કાંઈ નાખતા નથી, એટલે ખાલી ને ખાલી મરચાં અને આદુનું એકદમ કરકરું પીસી નાખ્યું છે. અને ચાલો એને એક બાજુ મૂકી દઈએ આપણે. અને પાલક પણ રેડી છે તો એને પછી જોશું, સાઈડમાં મૂકી દીધું છે અત્યારે. અને ચાલો ટમેટાને આપણે ચાર મેં ટમેટાં લઈ લીધા છે, મોટા મોટા ટમેટાં લીધા છે. તો સરસ મજાની પાલ ટમેટાની પ્યુરી કરી નાખશું, હેને. તો એ પણ ચાલો સરસ મજાનું પીસાઈ ગયું છે, તો એને પણ આપણે એક બાજુ મૂકી દઈએ. ચાલો બધું એક બાજુ રાખી અને સાઈડમાં વાસણ પણ હું કાઢતી જાઉં છું, સાથે સાથે ઉટકતી જાઉં છું, એટલે બપોરે વાસણ ઉટકવામાં બહુ તકલીફ થાય નહીં. ચાલો મેં સરસ મજાનું બરફનું પાણી એટલે કે ઠંડુ પાણી લઈ લીધું છે અને એની અંદર બધી જ પાલક છે આપણે ઉકાળી હતી ને એ બધી જ ગરમ પાણીથી ઠંડા પાણીમાં નાખી દીધી. ચાલો એટલે એકદમ સરસ મજાની થઈ ગઈ, બધું જ પાણી નીચવી અને કાઢી અને પાછું ચાલો આપણે એનું પણ સરસ મજાની એકદમ
ફાઇન પ્યુરી કરી લઈએ, હે ને. એની અંદર સેજ મસ્તી ખાંડ નાખી દઈએ, કારણ કે સ્વાદ એનો અલગ હોય અને ખાંડ નાખવાથી એકદમ મસ્ત એવો સ્વાદ આવશે. તો ચાલો, મસ્ત એવી આપણી પ્યુરી પણ બની ગઈ છે. ચાલો, એ કડાઈની અંદર આપણે પનીર મૂકી દઈએ અને તેલ અથવા ઘી તમે ગમે તે રાખી શકો છો. અને ચાલો આપણે એને ઉલટ પલટ કરી અને સરસ મજાનું શેકી લઈએ. જો અલગ અલગ પીસ કરીએ છીએ ને તો અલગ અલગ પીસને ઉલટ પલટ કરવામાં બહુ જ તકલીફ થાય. એક એક પીસને ઉલટ પલટ કરવું પડે, પણ આખું પીસ આપણે મૂકીને એમનેમ શેકી લઈએ ને તેલમાં અથવા તો ઘીમાં અથવા બટરમાં, તો વાંધો ન આવે અને આખું પીસ અંદરથી સોફ્ટ રહેશે ને ઉપરથી સેજ ક્રિસ્પી બની જશે. તો ચાલો, મસ્ત એવું અમે પનીરને શેકી અને ઝીણા ઝીણા જો આવી રીતે સરસ મજાના ટુકડા કરી નાખ્યા છે અને એને પણ અત્યારે સાઈડમાં રાખી દઈએ. અને કમ્પ્લીટ છે પનીર, અત્યારે થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈએ. અને ચાલો, એ જ કડાઈની અંદર બધું જ જે દાજી ગયેલી જે દાજ હતી ને એ બધી બહુ જ સરસ લાગે, એ બધી જ લઈ લેવાની પનીરની સાથે. અને મેં નાખી દીધું છે જાજુ બધું જીરું અને જે આપણે ક્રશ કરે કર્યું હતું ને મરચાં અને આદુની પેસ્ટ નાખી દઈએ અને ટમેટાની પ્યુરી. અને તો એની મેળે મેળે તે તેલ જ્યારે છૂટું પડતું જાય ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરશું. અને ત્યાં સુધી જો તેલને આપણે છૂટું પડવા દઈશું. તો સાથે સાથે નાખી દઈએ આપણે એની અંદર હળદર અને મીઠું. અને ધીમે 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 એ ચડતી જશે પ્યુરી. અને જો રહી ગયા હતા થોડા કટકા એ હું કાઢતી જાઉં છું. ટમેટાની અંદર થોડાક કટકા રહી ગયા હતા. ચાલો, વધારાના મસાલા બધા નાખી દઈએ. હળદર હળદર અને મીઠું પહેલાં જ નાખ્યું છે અને ચટણી અને ધાણા જીરું નાખી દઈએ. અને સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. સહેજ મસ્ત પાણી નાખી દઈએ જેથી મસાલા આપણા કોઈ બળી ન જાય. અને ચાલો, સરસ મજાનું આપણે ટમેટાની પ્યુરી મસ્ત શેકાઈ ગઈ છે અને તેલ પણ હવે અલગ થઈ ગયું છે. આ સુહાનાની પેસ્ટ છે, સુહાનાનો મસાલો પાણીમાં મેં પલાળી અને રાખી મૂક્યો હતો. નો ઓનિયન નો ગાર્લિકવાળો છે એ મસાલો, સરસ મજાનો આવે છે. અને ઉપરથી નાખી દીધી છે સરસ મજાની કસૂરી મેથી. અને તો મસ્ત એવી ફાઇન સરસ મજાની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. ત્યારે આપણે આપણી પાલકની પ્યુરી નાખી દઈશું. તો ચાલો, આજે તો મેં બનાવ્યું છે પાલક પનીર, પણ તમે પણ મને જરૂર બતાવો કમેન્ટની અંદર કે તમે આજે કઈ રસોઈ બનાવી છે. આપણે વાતની આપલે કરશું. એકદમ ક્રીમી કરવા માટે થઈને પણ આપણે એની અંદર નાખી દઈશું આપણું હોમમેડ ઘી. અને એ ઘી નાખ્યા પછી તો એકદમ સરસ મજાનું આમ ક્રીમી ક્રીમી ગ્રેવી બની જશે. અને પછી નાખી દઈએ આપણે એની અંદર આપણું જાજુ બધું પનીર છે, શેકેલું છે, પીસ કરેલું છે. અને જો એકદમ મસ્ત એવું શાક તૈયાર થઈ ગયું. પછી બહુ ચોળવવાની જરૂર નથી, ઘી તેલ બહાર આવી જાય એટલે સરસ મજાનું આપણું શાક રેડી છે. તો ચાલો, હવે આપણે એની અંદર નાખી દઈએ જાજી બધી કોથમીર. આપણું શાક મસ્ત એવું તૈયાર થઈ ગયું એને. અને પછી આપણે બનાવી લઈએ સરસ મજાની ફુલકા રોટલી. અને કારણ કે આજે જવાનું છે મારે સેવામાં, એટલે બાબાને થાળી પણ હું ફટાફટ હમણાં ધરી લઉં અને મારે જવાની તૈયારી પણ કરવાની છે. અમને દોઢ વાગે આવવાનું કહી દીધું છે, પણ પછી જ્યારે હું ફ્રી થઈશ ઘરમાંથી ત્યારે જઈશ. ને દોઢ વાગે જવાનું છે કારણ કે બ્રહ્મા ભોજન છે ત્યાં પણ. તો ચાલો, હું જ્યાં સુધી રસોઈ કરું છું ને ત્યાં સુધીમાં દિશાએ ધાનુને નવડાવી કારવી અને ઇસ્ત્રીના કપડાં પણ કરી લીધા. અને આજે ઘણા બધા ઇસ્ત્રીના કપડાં હતા, ખૂબ જ હતા, ઢગલો થઈ ગયા હતા. તો દિશા કે આજે મમ્મી કરવા જ પડશે. તો ચાલો, દિશાબેન ઇસ્ત્રીના કપડાં કરે છે અને ધાનુની સાથે સાથે રમાડતી પણ જાય છે. અને મેં ધરી દીધી બાબાને સરસ મજાની ખૂબ દિલથી પ્રેમથી બાબાને થાળી. એને બાબાને ખૂબ પ્રેમથી ભોગનો સ્વીકાર કરાવીએ. અને હવે પછી જઈએ બહાર. ચાલો, બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. દિશાને પણ કામ થઈ ગયું બધું જ તે, અને મારે પણ થઈ ગયું. હવે ખાલી ને ખાલી જમવાનું બાકી છે અને આજે જવાનું છે સેન્ટરે સેવામાં. એને ચાલો ત્યાં સુધી હું ધાનુ સાથે રમી લઉં હે ને, કારણ કે આજ સવારની રમી નહોતી ને, ફાઇનલી રમી જ લઈએ. અને આજે જવાનું છે અમારે સેન્ટરે સેવામાં, કારણ કે પ્રકાશમણી દાદીજીનો સ્મૃતિ દિવસ નિમિત્તે આજે બ્રહ્માભોજન ત્યાં આગળ રાખેલું છે, તો એ નિમિત્તે આજે જવાનું છે.
ચાલો, વાગી ગયા છે અઢી, અઢી વાગ્યા છે, કારણ કે પાંચ મિનિટ આગળ છે ઘડિયાળ. ચાલો, કામ જમી કરવી તો લીધું બધાએ, પણ કામમાં જ મોડું થઈ ગયું ને દિશા?
હા, આજે મોડું થઈ ગયું.
આધાની બેનને ખવડાવવા પીવડાવવામાં બધે,
જમાડવાનું બાકી રહી ગયું. પેલા મેં જમી લીધું.
હા, એમાં આજે મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, એવું થાય. પાછું સાક્ષી ઘરે નથી
હા, એટલે વધારે.
એટલે વધારે તકલીફ થાય. ચાલો, હવે બધું એન્ડ તરફ જ છે. દિશાબેને પ્લેટફોર્મ ને કચરા પોતાને એવું બધું કરી નાખ્યું અને મેં માંજી લીધા વાસણ, એટલે વાસણનું કામ થઈ ગયું. અને હવે જવાનું છે અત્યારે સેવામાં. ચાલો, કીધું તો દોઢ વાગે આવી જવાનું, પણ ઘરમાં કામ ઘણું બધું હતું ને એટલે પછી થોડુંક લેટ થઈ ગયું.
ધૂમ તડકો છે અને અત્યારે જવાનું છે સેવામાં. ભયંકર તડકો છે. અમારા રતન મોહિની દાદીજીના સ્મૃતિ દિવસ નિમિત્તે આજે બ્રહ્મભોજન રાખેલું છે. અને મસ્ત પણ એક પાઠશાળાના નિમિત્ત આત્મા ભાઈ છે, એમની ખૂબ ઈચ્છા છે, બહાર છે અને બહારથી એની ખૂબ જ ઈચ્છા હતી કે એમના ગામનું ખૂબ કલ્યાણ થાય. તો એ એ ગામમાં તો પાઠશાળા ચાલે જ છે અત્યારે, પણ એની ઈચ્છા છે કે એના ગામના સભ્યોને બધાને જમાડવા, બ્રહ્મભોજન કરાવવું, એટલા માટે થઈને અત્યારે ત્યાં આગળ બ્રહ્મભોજન છે અને દાદીનો સ્મૃતિ દિવસ પણ છે, બે બે વાત સાથે છે. તો ચાલો, અત્યારે જવાનું છે સેવામાં અઢી વાગી ગયા છે. ચાલો, મારી બેગ પેક થઈ ગઈ છે. બેગમાં ખાલી ને ખાલી એક ફોન છે અને પાણીની બોટલ છે. કિશનભાઈ મને મૂકવા આવે છે ને કિશનભાઈ?
હા, હાલો.
ચાલો, ભયંકર તડકો છે. જો રોડ ઉપરથી તો જાણે વરાળ નીકળે છે. ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને જોતા કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ચાલો, અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.